નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજથી કડક આદેશ, કડક બંદોબસ્ત લાગુ થઈ ગયો. તમામે તમામ વાહન ચાલકો સાવધાન. આજના મોટા સમાચાર, ખેડૂતો માટે ખુશખબર, મહેશ કસવાલાએ કરી મોટી જાહેરાત. મોટા સમાચાર, રેશન કાર્ડ ધારકો ડબલ રાશન, મોટી ખુશખબર. મોટા સમાચાર, સહારાના પૈસા મળવાના શરૂ થઈ ગયા. અમિત શાહે કરી મોટી જાહેરાત, જાણી લેજો. ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો. મોટા સમાચાર, જનધન ખાતું બંધ ફરીવાર. મોટા સમાચાર, ગુજરાતનું બજેટ રજૂ થવાનું છે, મોટી જાહેરાતો થવાની છે વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રો, હવામાન વિભાગે કરી નાખી મોટી આગાહી. રાજ્યભરમાં ગરમી વધવાની મોટી આગાહી કરવામાં આવી છે. અફઘાનિસ્તાન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે અને એને જ કારણે 3 દિવસમાં તાપમાનમાં 3 ડિગ્રીનો પારો વધશે એવી હવામાન વિભાગે મોટી આગાહી કરી નાખી છે. આ સાથે હવામાન વિભાગે એવી પણ આગાહી કરી છે કે આ વખતે વસંત ઋતુ આવશે નહીં અને સીધો જ ઉનાળાની શરૂઆત થઈ જવાની છે. આ સૌથી મોટી આગાહી કરવામાં આવી છે કે વસંત ઋતુ નહીં આવે ને સીધો જ ઉનાળો શરૂ થઈ જશે. ગ્લોબલ વોર્મિંગની ઝડપથી હવામાન ઉપર અસર પડી રહી છે. જે ક્લાઇમેટ ચેન્જ બદલાઈ રહ્યું છે એને કારણે હવામાન ઉપર અસર થઈ રહી છે, જેને કારણે ઉનાળો સીધો શરૂ થઈ જાય એવી પણ આગાહી કરી છે. અને હવે 3 દિવસમાં તાપમાન 3 ડિગ્રીનો વધારો થાય એવી પણ શક્યતા કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, સાવધાન, કડકથી કડક આદેશ કરી નાખવામાં આવ્યા છે. આજથી જ કડક આદેશ લાગુ કરવામાં આવ્યા છે. સરકારી કર્મચારીઓએ હવે ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. તો દરેકે દરેક જેટલી પણ સરકારી કચેરીઓ છે ત્યાં આજથી જ પોલીસ તૈનાત રહેવાની છે. કડકથી કડક નિયમોનું પાલન કરવામાં આવશે. ડીજીપી વિકાસ સહાય દ્વારા મોટો આદેશ કરી નાખવામાં આવ્યો છે. હાઈકોર્ટનું કડક વલણ આવ્યું હતું ને હાઈકોર્ટના કડક વલણ બાદ હવે ડીજીપી વિકાસ સહાયે મોટો આદેશ કરી નાખ્યો છે કે રાજ્યની તમામ સરકારી કચેરીઓના તમામ કર્મચારીઓએ હેલ્મેટ ફરજિયાત પહેરવું પડશે. જે દ્વિચક્કી વાહનો ઉપર આવતા હોય એમાં બંને લોકોએ, આગળ અને પાછળ બંને બેસનારા લોકોએ ફરજિયાત હેલ્મેટ પહેરવાનું રહેશે. કડકથી કડક આદેશ આપી દેવામાં આવ્યો છે. તમામ સરકારી કચેરીઓ માટે, તમામ સરકારી કર્મચારીઓ માટે આ સૌથી મોટો કડકથી કડક આદેશ આજથી જ લાગુ કરવામાં આવ્યો છે. જો નિયમોનું પાલન નહીં કરો તો કડક કાર્યવાહી કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. તમામ વાહન ચાલકો, તમામ સરકારી જેટલા કર્મચારીઓ છે એમના માટે સાવધાન થઈ જજો. તમારા માટે આ સૌથી અગત્યનો કડક આદેશ કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે ખુશ ખબર આવી શકે તેમ છે, કારણ કે સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી નાખી છે. શું રજૂઆત કરી છે જણાવી દઈએ તો આગામી 20 ફેબ્રુઆરીના રોજ આપણા ગુજરાતનું બજેટ રજૂ થવાનું છે. કેન્દ્ર સરકારનું બજેટ 1 ફેબ્રુઆરીના રોજ રજૂ થયું હતું. એવી જ રીતના આપણા ગુજરાતનું બજેટ 20 ફેબ્રુઆરીના રોજ રજૂ થવાનું છે. બજેટ સત્ર શરૂ થવાનું છે, જેને ધ્યાને રાખીને ગુજરાતના ખેડૂતો માટે તાર ફેન્સિંગ બનાવવા માટેની યોજના છે એના બજેટમાં વધારો કરવાની માંગ કરવામાં આવી છે. સૌથી અગત્યના સમાચાર, તાર ફેન્સિંગ યોજનાના બજેટમાં વધારો કરવામાં આવે એવું મહેશ કસવાલા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે. તો 20 તારીખે બજેટ રજૂ થવાનું છે, એની અંદર આ સૌથી મોટી ખુશખબર કદાચ ખેડૂતો માટે આવી શકે છે. અત્યારે મહેશ કસવાલાએ પત્ર લખીને રજૂઆત કરી છે. તો ખેડૂતો માટેના સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. ત્યારે ગુજરાતનું બજેટ 20 ફેબ્રુઆરીના રોજ રજૂ થવાનું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આપણા ગુજરાતનું બજેટ રજૂ થવાનું છે. લોકો આતુરતાથી રાહ જોઈને બેઠા છે. ત્યારે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર 12 તારીખથી શરૂ થાય અને આપણા ગુજરાતનું બજેટ 20 ફેબ્રુઆરીના રોજ રજૂ થવાનું છે. તો આ વખતે બજેટની અંદર સરકાર પાસે જનતાને મોટી મોટી આશાઓ છે, મોટી જાહેરાતો થાય એવા સમાચાર પણ મળી રહ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ડબલ રેશન મળશે, મોટી જાહેરાત કરવામાં આવી છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે હિમાચલ પ્રદેશની અંદર 2,91,162 રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી નથી કરાવ્યું એટલા માટે રદ કરી નાખવામાં આવ્યા છે. પરંતુ સરકારે તમામ રાશન કાર્ડ ધારકોને એક સુવિધા પણ આપી રહી છે. જે લોકો ફરીથી જે લોકોના રાશન કાર્ડ બ્લોક કરી નાખવામાં આવ્યા છે એ લોકો જો પોતાનું ઈ કેવાયસી કરીને રાશન કાર્ડ શરૂ કરાવે છે તો એવા લોકોને ડબલ રાશન આપવામાં આવશે. હિમાચલ પ્રદેશની સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાનું રાશન ડબલ આપવામાં આવશે. તો હિમાચલ પ્રદેશમાં મોટી જાહેરાત કરી છે અને તમામ મિત્રોને જણાવી દઈએ કે ગુજરાતની અંદર પણ જે લોકોએ ઈ કેવાયસી નથી કરાવ્યું એમના રાશન કાર્ડ બંધ કરવામાં આવી રહ્યા છે. સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર છે કે તમારા રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો ફટાફટ ઈ કેવાયસી કરાવી લેજો, નહીં તો તમારું રાશન કાર્ડ પણ બ્લોક કરી નાખવામાં આવશે. તો કોણે કોણે ઈ કેવાયસી કરાવ્યું છે કોમેન્ટમાં તમારો જરૂરથી જવાબ આપજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જો મિત્રો તમારા પૈસા સહારાની અંદર ફસાયેલા છે, સહારા બેંકમાં ફસાયેલા છે, તો અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે.
સહારાના રોકાણકાર માટે આ મોટા સમાચાર મળી રહ્યા છે. અમિત શાહને લોકસભામાં સવાલ પૂછવામાં આવ્યો હતો, જેના જવાબમાં અમિત શાહે કહી દીધું છે કે 28 જાન્યુઆરી 2025 સુધીમાં સહારા ગ્રુપની સહકારી મંડળીઓના 11,61,077 થાપણદારોને પૈસા ચૂકવી નાખવામાં આવ્યા છે. આ થાપણદારો એવા થાપણદારો હતા કે જેમના 10,000 રૂપિયા સુધીની જ રકમ જમા હતી, એમના પૈસા પરત કરવામાં આવ્યા હતા. પરંતુ હવે અમિત શાહ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે સીઆરસીએસ એટલે કે સહારા રિફંડ પોર્ટલ અનુસાર હવે જેમની 5 લાખ રૂપિયા સુધીની રકમ હોય એવા લોકોના પૈસા પરત કરવામાં આવશે. એટલે કે 5 લાખ સુધીની રકમ જેમની જમા છે એમના પૈસા હવેથી પરત કરવાનું કાર્ય શરૂ થઈ ગયું છે. 5 લાખથી વધુની તમારી રકમ હોય તો એમના માટે હજી કોઈ જાહેરાત થઈ નથી, એની અરજી પછીથી જાહેર કરવામાં આવશે. તો 5 લાખ સુધી જો તમારા પૈસા જમા હોય તો એવા લોકોને હવે પૈસા પરત કરવામાં આવશે. અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. આ સૌથી અગત્યના તમામ લોકો માટે મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, જનધન ખાતા ધારકો માટે એક બિગ ન્યૂઝ આવી ગયું છે. જો તમારું જનધન ખાતું હોય તો તમારા માટે એક મોટા સમાચાર, અપડેટના સમાચાર આવી ગયા છે. નાણાકીય સેવાઓના સચિવ એમ નાગારાજુએ સોમવારે તમામ બેંકોને આદેશ આપી દીધા છે કે જે જનધન ખાતા ધારકોનું જનધન ખાતું 10 વર્ષ જૂનું હોય, એટલે કે 10 વર્ષ અગાઉ ખાતું ખોલાવ્યું હોય, એવા તમામ જનધન ખાતા ધારકોએ ફરીથી ઈ કેવાયસી, નવી ઈ કેવાયસી કરવાની રહેશે. તો તમામ ખાતા ધારકો, જનધન ખાતા ધારકો માટે આ બિગ ન્યૂઝ છે. જનધન ખાતું 2014માં શરૂ થયું હતું. 2014ને અત્યારે 10 વર્ષ પૂરા થઈ ગયા છે. તો જે પણ મિત્રોએ શરૂઆતની અંદર ખાતું ખોલાવ્યું હતું, 2014માં ખાતું ખોલાવ્યું હતું, એવા તમામ મિત્રોએ ફરીવાર ઈ કેવાયસી કરવાની રહેશે. સૌથી મોટા આદેશ આવી ગયા છે, નહીં તો તમારું જનધન ખાતું બંધ પણ થઈ શકે છે. તો અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને 2000નો હપ્તો જોતો હોય તો આઈડી ફરજિયાત તમારે બનાવવાની રહેશે. ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ જે પાત્રતા ધરાવતા ખેડૂતો છે એમની નોંધણી સેલ્ફ રજિસ્ટર દ્વારા કરવામાં આવી રહી છે. આ નોંધણી માટે 1 જાન્યુઆરી 2025થી અરજદાર માટે ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલે 1 જાન્યુઆરી 2025 પછી દરેક ખેડૂતો પાસે ફાર્મર આઈડી હોવી ફરજિયાત છે.
જો તમે હજી સુધી રજીસ્ટર નથી કરાવ્યું તો ફાર્મર આઈડી બનાવી લેજો, નહીં તો તમને 2000નો હપ્તો પણ મળવાનો નથી અને જે પણ સરકારી યોજનાનો બીજો કોઈ પણ લાભ તમને મળતો હોય એ પણ લાભ ખેડૂતોને મળવાનો નથી. તો દરેકે દરેક ખેડૂતોને 1 જાન્યુઆરી 2025 પછી ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવી છે. ફાર્મર આઈડી ફટાફટ બનાવી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, હવે મુખ્યમંત્રીને તમે બોલીને ફરિયાદ કરી શકશો. જો તમને લખતા નથી આવડતું તો હવે તમે બોલીને ફરિયાદ કરી શકશો. હવે તમે બોલશો એટલે તમારી ફરિયાદ જાતે ઓટોમેટિક લખાઈ જશે અને આ ફરિયાદ લખાઈને મુખ્યમંત્રી સાથે પહોંચી જશે. તમારે જાતે લખવાની હવે કોઈ જરૂર પડશે નહીં. તો સ્વર પ્લેટફોર્મ થકી ગુજરાતના નાગરિકો રાજ્ય સરકારની વેબસાઇટ ઉપર બોલીને પોતાની અરજી કે ફરિયાદ નોંધાવી શકશે. ટેકનોલોજીની મદદથી ભાષાના અવરોધોને દૂર કરીને રાજ્ય સરકાર વધુ નાગરિકો સુધી હવે પહોંચશે. તો તમે વેબસાઇટ જોઈ શકો છો, આ સીએમઓની વેબસાઇટ લાલ અક્ષરમાં તમને દેખાય છે. એ વેબસાઇટ ઉપર જઈને તમે સીએમઓને એટલે કે મુખ્યમંત્રીને ફરિયાદ કરી શકશો. તો હવે બોલીને ફરિયાદ થવાની છે. આ સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો સમાચાર, બજેટ 2025માં મોટી જાહેરાત થઈ ગઈ છે. આપણા કેન્દ્ર સરકારનું બજેટ 1 ફેબ્રુઆરીના રોજ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતો માટે એક અગત્યની જાહેરાત થઈ ગઈ છે. ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર જે લોન મર્યાદા 3 લાખ સુધીની લોન આપવામાં આવતી હતી એને વધારીને હવે 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. તો ખેડૂતો માટે અગત્યના સૌથી અગત્યના સમાચાર હતા. ડેરી અને ફિશરી વિભાગના ખેડૂતો છે એમને પણ 5 લાખ સુધીની લોન મળવા પાત્ર રહેશે. એટલે કે જે માછીમારો છે એમને પણ 5 લાખ સુધીની લોન હવેથી મળશે. આ સૌથી અગત્યની જાહેરાત બજેટ 2025ની અંદર કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રાશન મળતું બંધ થઈ જવાનું છે. ગુજરાતની અંદર પણ રાશન મળવાની મોટી જાહેરાત. મફત રાશન લેતા અયોગ્ય લોકોને દૂર કરવા માટે હવે આવકવેરા વિભાગનો નવો ડેટા શેર કરવામાં આવશે કે જે લોકો ઇન્કમ ટેક્સ ભરતા હોય એવા લોકોને હવે દૂર કરી નાખવામાં આવશે. એમને જો મફત રાશન લેતા હોય, મફત રાશનનો લાભ લેતા હોય એવા લોકોને હવે કાઢી નાખવામાં આવશે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ લાભાર્થીઓની યાદીમાંથી અયોગ્ય લોકોને દૂર કરવા માટે હવે આવકવેરા વિભાગ પોતાનો ડેટા ખાદ્ય મંત્રાલયને મોકલશે.
જો આવકવેરા તમામ ડેટા ખાદ્ય વિભાગને મોકલશે તો ખાદ્ય વિભાગને ખબર પડી જશે કે કેટલા કેટલા લોકો આવકવેરો એટલે કે ઇન્કમ ટેક્સ ભરે છે. એવા તમામ લોકોને હવે કાઢી નાખવામાં આવશે, એવા તમામ લોકોનું રાશન કાર્ડ રદ કરી નાખવામાં આવશે. તો તમામ મિત્રો માટે સમાચાર. ત્યાર પછી મિત્રો, 500 રૂપિયાની નોટ નકલી છે કે અસલી? તમામ મિત્રો માટે આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. નાણાં વિભાગના રિપોર્ટ મુજબ અત્યારે માર્કેટની અંદર 500 રૂપિયાની નકલી નોટો ખૂબ બહાર આવી રહી છે. આ નકલી નોટ અને અસલી નોટની સાચી ઓળખ કઈ રીતે કરવી એને લઈને આરબીઆઈ દ્વારા 500 રૂપિયાની અસલી નોટની ગાઈડલાઈન જાહેર કરી છે કે અસલી નોટ કેવી હોવી જોઈએ આરબીઆઈ દ્વારા જણાવવામાં આવ્યું છે. કઈ જાહેરાત કરી છે જણાવી દઈએ તો આરબીઆઈએ કીધું છે કે 500 રૂપિયાની નોટની સાઇઝ 66 ગુણ્યા 150 એમએમની હોય છે અને એમાં જે કિંમત લખેલી હોય છે 500 રૂપિયા એ દેવનાગીરી લિપિની અંદર લખેલી હોય છે. નોટને તમે વાળશો તો લીલા રંગની પટ્ટી તમને બ્લુ કલરની દેખાશે, એટલે વચ્ચે જે પટ્ટી હોય છે એ તમને લીલા કલર અને બ્લુ કલર એમ અલગ અલગ બદલાતો કલર જોવા મળશે. અને એવી જ રીતના 500 રૂપિયાનું જે ચિહ્ન હોય છે એ પણ લીલાથી બ્લુ રંગમાં બદલાતા કલરમાં જોવા મળશે. એટલે જે 500 રૂપિયા લખેલા હોય છે એ પણ તમને ઘડીક લીલા કલર ઘડીક બ્લુ કલરનું જોવા મળે તો જ તમારે 500 રૂપિયાની નોટ અસલી માનવી. તો 500 રૂપિયાની નોટ અસલી અને નકલીને લઈને આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત કરી. મિત્રો, આ હતા આજના મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.